Visavadar ના દિગંબર આશ્રમ ખાતે શ્રી રામચરિત માનસ કથાનું જગ્યાના મહંત આનંદગીરી બાપુ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પર બિરાજમાન થઈ JignyabenGondaliya સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથાના આયોજનમાં રામ જન્મ પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે શ્રી શંભુ પંચ અગ્નિ અખાડાના સભાપતિ ગુરુ વરિષ્ઠ મુક્તાનંદજી બાપુ ઉપસ્થિત રહ્યા હતા. આશ્રમના મહંત આનંદગીરી બાપુ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
ધર્મ કી જય, ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ में સદભાવના હો, વિશ્વ કા કલ્યાણ હો. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આજે શ્રી રામચરિત્ર માનસ પ્રસંગે ઉપસ્થિત વ્યાસ આસને શ્રદ્ધેય વક્તાશ્રી, પૂજ્ય મહંતશ્રી, ઉપસ્થિત સંત વૃંદ, વિપ્રવૃંદ, આપ સર્વ ધર્મ પ્રેમી ભાઈઓ, માતાઓ અને બાળકો, આપણને ઋષિ મુનિઓએ શાસ્ત્રો આપ્યા છે, આપણને પરંપરાઓ આપી છે. આપણને જ્યાં સુધી આ શાસ્ત્રોને સ્વીકારતા રહેશું, જ્યાં સુધી જ્ઞાન સરિતા જે છે એ ગીતાની જ્ઞાન સરિતા અને રામાયણ અને શ્રીમદ ભાગવતની ભક્તિ સરિતા આ ભારત વર્ષમાં વહેતી રહેશે, ત્યાં સુધી વિશ્વની કોઈ સંસ્કૃતિ આપણો વાળ વાંકો નહીં કરી શકે. માટે વારે વારે આપણે આપણા શાસ્ત્રોનું વાંચન કરાવવું જોઈએ, શ્રવણ કરવું જોઈએ. આપણે સનાતનના સંતાન છીએ. સનાતનની જે પેઢી છે એ નાની પેઢીને પણ કથા શ્રવણમાં લાવવી જોઈએ અને એને આપણે સંસ્કારનો વારસો આપશું તો સંપત્તિ તો ગમે ત્યાંથી આવી જશે. એટલે સંસ્કારનો વારસો જે છે એ આપણે આપવાનો એ આપણા શાસ્ત્ર દ્વારા. હું અને તમે હિન્દુ છીએ એની ખાતરી શું? તો એના 5 પરિબળો છે. એક તો હિન્દુ સમાજ પાસે ઋષિ મુનિ, વિપ્રજનો અને ધર્મશાસ્ત્રો, મંદિરો અને તીર્થ, આ 5 પરિબળો જે છે એને હિન્દુ સ્વીકારે છે. સાધુ સંતો, ઋષિમુનિઓ જે છે, વિપ્રજનો છે, સંતોએ શાસ્ત્રો આપ્યા છે, ઋષિમુનિઓએ શાસ્ત્રો આપ્યા છે, વિપ્રજનોએ ખંભામાં પોથિયું લઈને પરિભ્રમણ કરીને ધર્મનો પ્રચાર કર્યો છે ભૂમંડળ ઉપર.
અને આપણા તીર્થો જે છે એ આપણા મહાપુરુષો થઈ ગયા, અવતારો જે થઈ ગયા, એની યાદ અપાવે છે મંદિરો અને તીર્થો. એટલે આ વસ્તુનો આપણે હૃદયપૂર્વક સ્વીકાર કરવો જોઈએ. ઘણા બધા તર્કવાળા લોકો એમ પણ કહે કે એ જ રામાયણ હોય ને એ જ શ્રીમદ ભાગવત હોય, વારે વારે તમે એકનું એક શાસ્ત્ર વાંચો છો, તો એની પાછળ પણ કારણો છે. આપણે બે વોલ્ટેજ આમને સામને રાખીએ, બલ્બ રાખીએ, તો 500 વોલ્ટેજનો બલ્બ જો વોલ્ટેજ વધી જાય તો એનો પ્રકાશ પડે. એમ સત્વ, રજ અને તામસ નામના ત્રણ તત્વો છે. એમાં જ્યારે તામસ વૃત્તિ વધી જાય ત્યારે કોઈની સલામતી ન રહે, એકાબીજાનું લઈ લેવું, ઝૂંટવી લેવું, રાગ દ્વેષ ઈર્ષા ફેલાય, ત્યારે એનું સમતોલન કોણ કરે? ત્યારે આપણા શાસ્ત્રોનું વાંચન થાય તો એના વિચારોથી સમતુલન થાય. 80 ગામની અંદર પશુઓની સારવાર થાય એને માટે હોસ્પિટલ બાંધીને પછી ગામડે ગામડે ડોક્ટરોને મોકલીએ. આ આધુનિકકરણ દેવીદા બાપુએ નાપા ગીગાએ જે માર્ગ ચીંધો, જલારામ બાપાએ એ જ માર્ગ છે, પણ એ આ આધુનિક થયો. ઓલા રગત પિત્યાની સેવા કરતા હતા, આ બીમારોની સેવા કરવી, માલઢોર ગાયોની સેવા કરવી. સેવા ધર્મની અંદર પરોપકાર પરમાર્થમાં પણ બહુ મોટી તાકાત છે. આ મોટી સંખ્યામાં બહેનો બેઠા છે, એને કહેવાનું કે ઉનાળાના દિવસો છે, એક ઠીબડીમાં બે લોટા પાણી રોજ નાખો તો ચકલા પાણી પીએ, એટલે એમ માનવું કે તમે દેવીદા બાપુ કામ કરતા હતા એવું જ કર્યું. એટલે પરમાર્થ રૂપિયા હોય તો થાય એવું નથી, પરમાર્થની દ્રષ્ટિ જોઈ. જો પરમાર્થની દ્રષ્ટિ હોય તો તમે આવું સરસ કામ કરી શકો. સાથે સાથે ગામની અંદર કોઈ એકલ દોકલ હોય તો એને પણ બેનું થાળી દઈ આપવી જોઈએ. એટલે આપણે આમ ઠાકોરજીની મૂર્તિને ભોગ લગાડીએ છીએ તો એમ માનવું કે આ ઠાકોરજીને થાળી પૂગી ગઈ. જો કોઈ એકાદ વૃદ્ધો ગામમાં હોય તો એને સાચવી લેવા. અને અહીંયા પણ બહેનો બેઠા છે તો એને એ કહેવાનું કે તમે તમારા ઘરમાં વડીલ હોય એનો આદર રાખો તો ઘર સ્વર્ગ થાય, તો આ કથાકારની કથા સફળ થાય. યુવા પેઢીએ વડીલોનો આદર કરવો અને વડીલોએ પણ બિનજરૂરી ચંચુપાત ન કરવો, એટલે ઘર સ્વર્ગ અને નંદનવન બની શકે.
યુવા પેઢીએ ગામડે ગામડે ગાયો જે છે એ સાચવવાની વ્યવસ્થાઓ કરવી જોઈએ. ઘરે ઘરે ગાય બંધાય, પણ ગાય રખડતી હોય તો એને બદલે ગાયોને વાડામાં પુરાય. એનેથી ફાયદો એ થાય કે એ ગાયો જે છે એ મોલ ચરી ન જાય, યુવાનોને રખોપા ન કરવા પડે. આમાં નીણ તો ખાવાની જ છે એ ગામમાંથી ફરીને, એના કરતા ન્યા ગાડું ભરીને નાખો તો તમારે શાંતિ અને ગાયોને શાંતિ. એટલે ગાયોની સેવા રાખવી. આપણા પ્રાંતમાં તો હજી શ્રદ્ધાઓ ખૂબ બચી છે. આપણો ખોરાક ફરી ન જાય એનું ધ્યાન રાખવું, ખાસ યુવાનોને. આપણો શુદ્ધ શાકાહારી ખોરાક છે, એને બદલે આજની તારીખે ઘણા યુવાનો દિશા ચૂકી ગયા છે. એ ન થાય આપણા પ્રાંતમાં. અને જ્યાં ત્યાં લારીઓ હોય માંસાહાર કે ઈંડાની, એ વ્યાજબી નથી. એ આપણા હિન્દુ દીકરા દીકરીઓ એ ભક્ષણ કરે છે. એટલે આ કથાના માધ્યમથી અમે સંતો કહી છીએ કે આહાર શુદ્ધિ, વિચાર શુદ્ધિ, ધન શુદ્ધિ. ધનિક પણ બનો પણ પ્રમાણિકતાથી ધન કામીને બનો. આહાર શુદ્ધ રાખો, વડીલો પ્રત્યે આદર રાખો, વ્યસનથી મુક્ત બનો અને જીવન ધન્ય બનાવો. જીવનને સાચા અર્થની અંદર સાર્થકતા પ્રાપ્ત કરો. અને આવા સંતો જ્યાં જ્યાં સારા કામ કરે એને બધા સાથ સહકાર આપો. મારા શ્રીને ફરી ધન્યવાદ કહી મારી વાતને પૂર્ણ કરું. આપ સૌનું કલ્યાણ થાય એવી મંગલ શુભકામના કરીએ છીએ. હરિઓમ.